થાચો હું તો ત્યાં દોવાની. આ છોકરું જ્યાં છે થાટું તો. હા, મારા હારા પાપ વધી ગયા દુકાન. લા છોકરો, પાણી ભરી આવો.
કેવા છે આદમી, એલા પાણી.
હા, છોકરો હારો છે.
શું બા ઘીન આવતો રે કા પીવા નતું લાયો? ઓલા છોકરાની ગાર ધોવા લાવ્યો તો.
અલા, મારું આવતા પેલું કેવું પડે રે. લા, ઓલી ભેંસ તો ત્યાં છૂટી નહીં જી ને?
ઓ કાકા.
આ છોકરા, ભેં બીજી છૂટી નથી ને?
ના, પણ કાકા, ત્રણ દાડાથી બોટલા અહીંયા પડ્યા, લેવા પડશે તમારે, હું નહીં લેવાનો.
આ તો ડોશી તો જઈ, પણ આળો મેલતી જી, મારી હારે લઈને નથી ગઈ. કર ઘણું કરું. અપના ઝાડુ અપને હાથ, કરી નાખું છાપ. કે ઇંગ્લિશ કે?
કાકા, 5 રૂપિયા આલો.
આ જા થપણ પડી છે તાર. લાફડાવવું પડે.
હવે આ શકુની બા દિવાળી દાડે પડ્યા છે, આખી દિવાળી બગાડી છે, પણ હવે બોલાવા જવા પડશે. ઓલા શંકર ને લેતો હતો. હેડો, ફટાફટ બોલાવીને આવતા રહો. આ શંકરો ઘરે હોય તો હારું, ફટાફટ બોલાવીને આવતા રહો, બીજું કોક કોમ કોમ થાય. એ શંકરા, એ છોકરો, તમારો બાપ શંકરો ક્યાં ગયો?
ઈ કેના પોટલા લેરો.
ઈ એ પણ શંકર ચાર દેવો જ છે, દાંતા પોટલા
લાઈન જોઉં સાનો મને કેવા પોટલા લે છે ઈ જોઉં છે.
Amazing!
વાહ વાહ પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. શંકરો ગામમાં તો આ બંકો થઈને ફરતો હોય છે ને આ તો પોટલા લે.
અલ્યા, કોણ કે આ તો મોડું બૈરી રાતી દીધી ને એટલે. આ બંકા થોડા બોરે આવરા પોપટથી.
આવો રા, આવો રા.
ચમ પોપટથી ભૂલા પડ્યા તમે?
ગામમાં એક બીના બની છે.
બીના તો મારે બની છે.
તારે તો તાર તો તાર બીના બનેલી જ હોય છે. શું બીના બની છે તમારે?
મારા બાયડી જાતી રહી દિવાળી દાડે.
અલ્યા, તારે તો હર દિવાળી જતી રહે છે ભાઈ. તારી વાત મેલ.
તો ચેની વાત કરું કે?
ઓલો શકુની હતો ને આપણા ગામમાં, શકુની બા.
ઓય, બધાને હળીયો કરતો ઈ.
હઈ રહ્યો, એને ચેડેથી ચિયો છોડીને જતો રહ્યો છે.
એને ચેડેથી ને મોરે મોરો હાલવો પડે. એટલે હવે ક્યાં જવાનું બોલાબા?
હવે એને બોલાવા જવાનું છે અત્યારે આપણે, હવે જવું જ પડે ને ગામને નાતે.
આ તો લાખ 100 રૂપિયા હોય ચાલ ઉઠી ના.
પૈસા તો મારી જોડે નથી.
હવે ફોન પે કરશું.
કાકા, ભરો ભરો.
આ શું ગાધો છે એક તો?
ચાથી પેટીએમ કરશે, ફોન તો ઘરે પડ્યો છે.
અલ્યા, આ રહ્યો ને, આ કાકા પાસેથી કરાવી નાખશે યાર, ટેન્શન મત લે. લે.
એટલે તારો બાપ તો ધાર ધોવે તાર મારો જ બૂથ મારતો હોય. પાડે એવો હતો નહીં પણ પાડ્યો જેવી રીતે અને
પણ એના કરમ કરતા હશે, પડી જ જાય ને પછી.
કટ બંધ કરી નાખ.
હાથ બળે છે બાબરિયા, હાથ બળે છે.
તે કર્મ દેવા કરે હાથ નહીં બધું બળશે. તો કેમ રોતો હતો?
આયરો પોપટા, આયરો ભાઈબંધ આયરો. એ બાબા દુખાય.
આવરા આવરા.
પોપટા, તું હાચો ભાઈબંધ છે. શંકર, તું આયો મારા સમાચાર પૂછવા, હજી કોઈ નથી આવ્યું હો. હા,
અરે અમે તો દુનિયાના પળમાંથી આવા ભૂડું, તમારા હમાસર સાંભળો એટલે અમે દોડતા આયા હતા.
મારે બીજું
શંકાને બોલાવીને આવ્યો કે આપણે જાવું પડશે.
એમાં પોપટા એવું છે ને, એક જણે છેતરીને ઘા કરી ગયો છે, પણ આ બંકો એને મેલવાનો નથી. તું
આ સીતે લાજુ છે.
આ હું એક શેઠિયાની ઉરાણી કરીને આવતો હતો શંકા, એમાં એવું છું, એક જણો મને જોણી જોઈને છોડીને જતો રહેશે એવું લાગે છે મને, અને હું બદલો લીધા વગર નહીં રહું, કહું છું.
અલ્યા, આના કરમ તો એવા છે ને, આનો ડાયરેક્ટ ઉપર જ આવવો પડે, પણ આ હેરાન થાય એ રેડે. ના ના, જે આમ સીધે લાજુ આમ.
એમાં હું બાઇક લઈને આવતો હતો ને ચેડેથી જે છોડીને જતો રહ્યો છે ને હાથ ભાગી ગયો.
શકુની લાભ પાંચમ આવે રીતે કાંઈક નવું કરવું છે.
હા પોપટા, નવું શું કરે? જો નવું તો મેં કર્યું,
એટલે હવે ભગાય હું કરું.
પગાયું નહીં, શું લાયું પર શું લાયું.